અંકલેશ્વર જીઆઈડીસીના નવજીવન ગરબા ગ્રાઉન્ડ ખાતે એનએસસી અને એનવાયજી ગ્રુપે લોકડાયરાનું આયોજન કર્યું હતું આ કાર્યક્રમમાં સુપ્રસિદ્ધ કલાકારોએ ભજનો અને ગીતોની રમઝટ બોલાવી શ્રોતાઓને મંત્રમુક્ત કર્યા હતા અંકલેશ્વર જીઆઈડીસીના નવજીવન ગરબા ગ્રાઉન્ડ ખાતે એનએસસી અને એનવાયજી ગ્રુપ દ્વારા આયોજિત આ લોક ડાયરામાં અપેક્ષા પંડ્યા હકાભા ગઢવી અને સંસ્કાર ધોળકિયાએ મનમોહક પ્રસુતિ આપી હતી તો સામે શ્રોતાઓએ પણ કલાકારોની પ્રતિભાને બિરદાવી રૂપિયાનો વરસાદ વરસાવ્યો હતો એનસી અને એનવાયજી ગ્રુપ દ્વારા આયોજિત આ લોક અંકલેશ્વર ઉદ્યોગ મંડળના પ્રમુખ વિપુલ જેઠવા અને સેક્રેટરી નિલેશ પટેલ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા રામકુંડના મહત ગંગાદાસ બાપુ અને લાખા હનુમાનજીના મંદિરના મહંતે પણ વિશેષ હાજરી આપી હતી વિભાગીય પોલીસવાળા વડા ડોક્ટર કુશલ ઓઝા ઉદ્યોગપતિ સંદીપ પિટલાણી જમીન પટેલ તુષાર પટેલ કૃપાલસિંહ વાઘેલા અને રમેશ ગાવાણી સહિતના આગેવાનોએ પણ આ પ્રસંગે હાજરી આપી કાર્યક્રમની શોભા વધારી હતી એનએસસી અને એનવાયજી ગ્રુપના આગેવાન

લોક આયોજન કરવામાં આવ્યું છે હટાભા ગરમી અપેક્ષા પંડ્યા અને ધોલેચર શાહનું અમે અહીંયા લોક આયોજન કર્યું છે તો તમામ સર્વે અંકલેશ્વર લોકડાયરા પ્રેમી જનતા પ્રેમીને અમે અહીંયા આવકાર્યા છે અને મોટી સંખ્યામાં અહીંયા જનતા આવી છે તો અમે આજરોજ એનએસસી અને એનઆઈજી ગ્રુપ દ્વારા ખૂબ લાગણીશીલ પ્રભાવ પ્રગટ્ય છે કે રોજ અમારા લોકગાયણામાં આટલી મોટી સંખ્યામાં જનમે પધારી છે તો આપનું ખૂબ ખૂબ આભાર અને અમારા લોક ને આટલો સક્સેસફુલ કરાવવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર છે થેન્ક યુ ભારત માતા કી જય વંદે માત્ર